જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને આજે છે નાગપાંચમ, ચોથ બંને ભેગું છે મિત્રો. તો ચાલો આપણે પહેલાં જો નાગ દાદા છે આપણા ઘરે, ગોગા મહારાજનો ફોટો પણ છે મિત્રો. મંદિરનું જય ગોગા મહારાજ. આપણે સવારનો બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. આપણે કામ તો બહુ ઘણું બાકી છે, પણ બ્લોગ ચાલુ કરી દીધો છે. તો ચલો સવારનું વાતાવરણ બતાવી દઉં તમને. આવું વાતાવરણ છે આજનું તો અમારે અહીં. તો આપણે પંખો કરીએ, કેમ કે ગરમી બહુ લાગે છે. તો જોઈ લો, આપણે તો મગ વઘારે છે. આજે તો બુધવાર છે અને અમે ચોથ છે, તો મગ રોટલા જ બને. તો આપણે બહાર મૂકી દીધા. તો આપણે મગના તો ઢાંકી દીધા. તો આપણે ગેસ સાફ કરી દઈએ પહેલાં. તો આપણે ગેસ સાફ કરીએ ને પછી ગોગા મહારાજનો દીવો કરીએ, નારિયેળ લાવીએ, પછી એમની પ્રસાદી ફુલહાર બનાવીએ થોડીક. પણ પહેલાં આપણે રસોઈ સાફ કરી દઈએ.
આપણે તો ગેસ સાફ કરી દીધો છે, જોઈ લો, ચોખ્ખો કરી દીધો ગેસને. હવે આપણે કપડાં સુકાઈને પછી નારિયેળ બારિયેળ લેતા આવીએ. નહીં તો લીધું છે આપણે, કપડાં વાસણ બી થઈ ગયું છે. હું પહેલાં સવારે પૂજા કરી દઉં, પણ કેમ કે ગેસ સાફ કરવાનો હતો અને મારે ટિફિન પણ બનાવવાનું હોય, એટલે આપણે સવારે નહોતું કર્યું કશું. હજુ તો મંદિરમાંથી થોડુંક સાફ સફાઈ કરવી પડશે. તો ચાલો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહો. હું બહાર કપડાં બપડા વ્યવસ્થિત કરી દઉં થોડા. બધું થઈ જાય ને, નહીં જાય.
એ બધું બધા બધા નામ તારું મારે દીવાબત્તી કરવાનું નહીં પછી આજે નાગપાંચમમાં આમ તો તમારે વહેલો ઉઠાડજે. ઊભો થાય, બાટલું બાટલું લઈ હું પોતું માર દે બધા. હા, બટુભાઈ બહુ આળસુ હો, ઉઠતા નહીં વહેલા. તો આપણે તો જો મગ થાય હે, આજે તો કોરા કોરા બનાવીશું મગ. થોડું પાણી રેડવું પડશે તો દાદા ખાઈ ના શકે, એટલા માટે તો દાદા કોરા કરીશું તો દાદા નહીં ખાય, એટલે થોડું પાણી રેડી. બહુ પાણી નહીં રેડ્યું છે, આજે રેડ્યું છે એટલે થોડા મસ્ત ચડી જાય તો ખાઈ લે. ખાઈ તો લે જાય, કંઈ માથાકૂટ તો ના કરે, પણ હવે આપણને એવું થાય કે બરાબર ઉંમર થઈ છે એટલે આપણે એમની જોડે બહુ મગજમારી ન કરાય. જૈસે એમની એમ રહેવા જવું પડે છે બધું, કેમ કે મારે તો મમ્મી પપ્પા છે નહીં, પણ એ છે તો આપણે આપણા મમ્મી પપ્પા આપણા પપ્પા સમજીને બધું સહન શક્તિ કરવી પડે. તો મારે કપડાં સુકાવાના છે. કેળા કાલ લેતા હતા, માર્કેટે ગયા હતા આપણે. માર્કેટે અમે જઈએ છીએ આપણે રોજ, કેમ કે જ્યારે આપણને પકોડી પકોડી ખાવાનું મન થાય, સમોસા એવું કંઈ ખાવાનું થાય તો જઈએ. શાકભાજી લેવા પણ આપણે જઈએ જ છીએ માર્કેટે રોજ.
તો આપણે બધું ધીમે ધીમે સાફ કરી દઈએ, પછી અહીંયા ગોગા મહારાજનો દીવો કરી દઈએ. તો ચાલો ફતુઆ ઊભો થાય બેટા, નહીં નહીં તમારે જવાનું નહીં તારે હે? ચમ હજુ તો કહેતો હતો પકલાને કીધું છે મેં જવાનું હોય તો ના જવાનું તો ભાઈ ઘેર તો દીવો કરી નારિયેળ વધે તો બધા કેટલા વાગ્યા ખબર નહીં પડતી કોઈ? ચાલ જવાનું તારે તારે? હા તો ભાઈ ઊભો થાય બેટા, આઠ વાગ્યા જો. તું તો બહુ ઘેર છે ગામડું ગામડું લાગે એમ. આ ગોરીઓ પેલા દાદા નાનવાની હું મીઠા પેટની એટલે તો કાંઈ દેતા મીઠા પેટની કઈ નહીં, ખીચડી વઘાર બદલાવજે ના. હું આ ગાટલું ઉપર મૂકી દે, હું પોતું માર દઉં. કઈ ડબ્બી પેલી રી તો જો. હા એ બાજુ રહો. તમારા પર ભીના હતી એને પાણી ઢોળ્યું, ગાટલામાં તો ભીનું થશે. તો ચાલો આપણે તો કપડાં ધોઈ મૂકી દીધો, સુકાવા જવું છે પેલા ઘરે. તો તું હે ને પેલે કરી નાખ, મંદિરમાં થોડું પેલે કરી અને પછી દીવો કરી નાખ. મંદિરમાં કરા પનિયારે ગોગા મહારાજનું પનિયારે તો ફોટો તો મંદિરમાં હોય. હા રે તું નહીં લે ફટાફટ, પેલા હું નારિયેળ લેતા આવું ને નારિયેળ. હા તો નહીં લે ફટાફટ, હું લઈને આવું. તો ચાલો મિત્રો આપણે દુકાને જઈએ, નારિયેળ બારિયેળ લેતા આવીએ ગોગા મહારાજનું, અને ગોગા મહારાજને પૂજા કરી દીધી. તો કુલેર બનાવવાની છે આટલી અને નારિયેળ પણ લાવવાનું છે. તો બધા મિત્રોને જય માતાજી. અને ચેનલમાં નવા જ હોય તો ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો ચાલો મિત્રો, બધા મિત્રો ભાઈઓ બહેનોને બાય બાય, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.